UK જતા પ્રવાસીઓ માટે એડવાઇઝરી સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે. લંડન સ્થિત ભારત હાઈ કમિશને એડવાઇઝરી જાહેર કરી છે. લંડનના પ્રવાસ વખતે સાવચેતી રાખવા માટે સૂચના અપાઈ છે. યુકેમાં જે વિરોધ ચાલી રહ્યું છે, વિરોધ પ્રદર્શનને લઈને આ સૂચના આપવામાં આવી છે. પ્રદર્શનવાળી જગ્યાઓનો પ્રવાસ તમામ લોકોએ ટાળવો જોઈએ તેવું પણ સૂચન કરાયું છે. સરકારના નિર્દેશોનું પાલન કરવા માટે પણ સૂચના અપાઈ છે. ભારતીય પ્રવાસીઓ યુનાઇટેડ કિંગડમના કેટલાક ભાગોમાં તાજેતરની ખલેલથી વાકેફ હશે જ. જોકે લંડનમાં ભારતીય હાઈ કમિશન પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે, જેના કારણે ભારતના મુલાકાતીઓને યુકેમાં મુસાફરી કરતી વખતે તકેદારી રાખવા અને યોગ્ય સાવધાની રાખવાની સલાહ આપવામાં આવી છે. સ્થાનિક સુરક્ષા એજન્સીઓ દ્વારા જારી કરાયેલા સ્થાનિક સમાચારો અને સલાહ સૂચનોનું પાલન કરવાની પણ સલાહ અપાઈ છે. જ્યાં વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હોય તેવા વિસ્તારોનો પ્રવાસ ટાળવા માટેની પણ સલાહ અપાઈ છે.